તો આ તરફ વડોદરાની પણ તે જ સ્થિતિ છે. વડોદરા પર ફરી એકવાર પૂરનું સંકટ સામે આવ્યું છે. વિશ્વામિત્રી નદીની જળ સપાટી વધી છે. વિશ્વામિત્રી નદીની જળ સપાટી બાવીસ ફૂટે પહોંચી. વિશ્વામિત્રીની જળ સપાટી વધતા કોટેશ્વર ગામ સંપર્ક વિહોણું થયું. કાંસા રેસિડેન્સી, સમૃદ્ધિ ટેનામેન્ટ આસપાસ ફરી વળ્યા છે પાણી. મોટી સંખ્યામાં લોકો પોતાના ઘરમાં ફસાયાની આશંકા છે. કાંસા રેસિડેન્સીમાંથી લોકોનું રેસ્ક્યુ કરાયું. વૃદ્ધોને બોટમાં બેસાડી બહાર કઢાયા. પાણી ભરાયેલા વિસ્તારમાં ફાયરની ટીમે રેસ્ક્યુ માટે પહોંચી હતી. તંત્રએ લોકોને સલામત સ્થળે ખસી જવા માટે અપીલ કરી છે. તો કાંસા રેસિડેન્સીના આ દ્રશ્યો છે અને વિશ્વામિત્રી ફરીવાર ભયજનક સપાટીએ પહોંચી છે. પ્રથમ રાઉન્ડમાં પણ જે રીતે મેઘરાજા અનરાધાર વરસ્યા હતા અને તેના કારણે વિશ્વામિત્રી નદી, જે અમે આખો વિશેષ અહેવાલ ચલાવ્યો હતો વિશ્વામિત્રીની પરિક્રમાને તંત્રનું પોસ્ટમોર્ટમ કરીને ત્યારબાદ તેની અસર પણ પડી છે. વધુ માહિતી માટે સંવાદદાતા અલ્પેશ સુથાર જોડાઈ ચુક્યા છે. અલ્પેશ, પહેલા રાઉન્ડમાં તબાહી મચાઈ મેઘરાજાએ, બીજા રાઉન્ડમાં પણ હવે તંત્રના પાપે ક્યાંક સામાન્ય લોકોને ભોગવવામાં આવ્યું છે.
બિલકુલ પ્રતિપાલ, આ વખતે ફરી એકવાર જ્યારે આજે વડોદરા શહેરમાં વરસાદની શરૂઆત થઈ હતી, સવારથી અત્યાર સુધીમાં અંદાજે ચાર ઇંચથી પણ વધુ વરસાદ છે તે ખાબક્યો છે અને તેને જ લઈને શહેરના જે નીચાણવાળા વિસ્તારો હતા ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા. ત્યારે ફરી એકવાર શહેર તેમજ ઉપરવાસમાં વરસાદને લઈને સતત જે વિશ્વામિત્રીની જળ સપાટી છે તેમાં પણ વધારો થઈ રહ્યો છે. હાલ આજે વિશ્વામિત્રીની જળ સપાટી છે તે ત્રેવીસ ફૂટ સુધી પહોંચી છે. જોકે ભયજનક સપાટી છવ્વીસ ફૂટ છવ્વીસ ફૂટ છે. જો છવ્વીસ ફૂટનું લેવલ પાર કરશે તો જે નીચાણવાળા તમામ વિસ્તારો છે ત્યાં આ જે વિશ્વામિત્રી નદીના પાણી ફરી એકવાર શહેરમાં ફરી વળશે. હાલ તો જે નીચાણવાળા વિસ્તારો છે, કાસા રેસિડેન્સી, સમૃદ્ધિ ટેનામેન્ટ તેમજ જે વડસર સહિતનો જે નીચાણવાળા વિસ્તાર છે કે ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. તંત્ર દ્વારા પણ જે તમામ લોકો છે તેઓના રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. હાલ તો મોટી માત્રામાં જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં લોકો પોતાના ઘરમાં ફસાયા હોવાની પણ માહિતી મળી રહી છે. સાથે સાથે ફાયર બ્રિગેડ દ્વારા પણ લોકોને એનાઉન્સમેન્ટ કરી અને સાવધ કરવામાં આવી રહ્યા છે, કારણ કે જે રીતે વિશ્વામિત્રી નદીનું જળસ્તર છે તે સતત વધી રહ્યું છે અને તેને જ લઈને લોકોને પણ તાત્કાલિક સલામત સ્થળે ખસી જવા માટેની સૂચના આપવામાં આવી છે. વડોદરા શહેરનો વડસર વિસ્તાર હોય અથવા તો જલારામનગર હોય, આ તુલસીવાડીનો વિસ્તાર હોય, ઇન્દિરાનગર હોય, આ તમામ વિસ્તાર એવા છે કે જે વિશ્વામિત્રી જળ સપાટી ત્રેવીસ ફૂટ વટાવે એટલે આ જે પાણી છે તે તમામ સોસાયટીઓમાં ફરી વળતા છે, તમામ વિસ્તારમાં ફરી વળતા છે. તેને જ લઈને હાલ તંત્ર છે તે એલર્ટ મોડ પર છે અને તમામ જે લોકો છે તેઓને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જોકે આ જ પરિસ્થિતિને લઈને વડોદરા મહાનગરપાલિકાના જે મેયર છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે અને સાથે સાથે મ્યુનિસિપલ કમિશનર છે, તેઓએ સતત કંટ્રોલ એન્ડ કમાન્ડ જે રૂમ છે ત્યાં રહી અને સતત નજર રાખી રહ્યા છે.
તમામ જે ટીમો છે તે પણ હાલ એલર્ટ મોડ પર છે. જો કોઈ પણ પ્રકારની જો પરિસ્થિતિને પહોંચી વળવા માટે હાલ તો વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર સજ્જ છે. ફરી એકવાર જો આ જ પ્રકારની પરિસ્થિતિ રહી તો વડોદરા શહેરમાં પૂરનું એંધાણ સર્જાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. જોકે આજવા સરોવર છે તે પણ ક્યાંક ને ક્યાંક પોતાની ભયજનક સપાટીએ પહોંચ્યું છે. હાલ તો આજવા સરોવર તેમજ પ્રતાપ સરોવરના ગેટ નથી ખોલવામાં આવ્યા, પરંતુ જે જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસે તો ચોક્કસથી આ જે ડેમના ગેટ ખોલવાની ફરજ પડી શકે છે અને તેનું જો ગેટ ખોલે તો સીધું પાણી વિશ્વામિત્રી નદીમાં આવે, એટલે ચોક્કસથી આ જો ગેટ ખોલે અસરથી તે વડોદરા શહેરમાં વર્તાય તે પ્રકારની પરિસ્થિતિ છે તે હાલ તો દેખાઈ રહી છે. પરંતુ વડોદરા શહેરના નાગરિકો માટે એક જ ચિંતાનો વિષય છે, વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે રીતે ઉપરવાસ અને શહેરમાં વરસાદ વરસ્યો અને તેના જ કારણે સતત જે વિશ્વામિત્રીની જે જળ સપાટી છે તે સતત વધી રહી છે અને હાલ આ જે વધતી જતી જળ સપાટી છે તેઓએ વડોદરા શહેરના નાગરિકોમાં પણ ચિંતા વધારી છે. જી
જે અલ્પેશ, કહી શકાય કે જે ભારે વરસાદના કારણે આવતીકાલે શાળા તેમજ કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે વડોદરામાં.
બિલકુલ જી, આવતીકાલે શાળા તેમજ કોલેજોમાં જાહેર રજા કરી દેવામાં આવી છે, કારણ કે જે રીતે જોઈએ તો હજુ પણ ઉપરવાસમાં વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેનું જે સીધું પાણી છે, મેં કહ્યું એમ કે વિશ્વામિત્રી નદીમાં આવે છે અને તેના જ કારણે આ જે પાણી છે તે નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસવાની શરૂઆત હાલ થઈ ચૂકી છે. જો વિશ્વામિત્રીની જે જળ સપાટી છે તે છવ્વીસ ફૂટને પાર પહોંચે તો ચોક્કસથી વડોદરા શહેરના જે નાગરિકો છે તેમના માટે ફરી એકવાર ચિંતાનો વિષય બની શકે છે. જોકે વડોદરા શહેરમાં તો હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે, ઉપરવાસમાંથી જે સતત પાણીની આવક થઈ રહી છે તેને જ લઈને વડોદરા શહેરમાં ક્યાંક ને ક્યાંક ફરી એકવાર પૂરની પરિસ્થિતિ સર્જાય તેવા એંધાણ હાલ તો દેખાઈ રહ્યા છે. તંત્રએ તમામ તૈયારીઓ આ વખતે કરી દીધી છે. કોઈ પણને જાનહાનિ ન થાય તે માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે ફાયર વિભાગની ટીમો અથવા તો રેસ્ક્યુની ટીમો, આ તમામ ટીમો છે કે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં સ્ટેન્ડ બાય રાખી દેવામાં આવી છે. જોકે હાલ તો રાહતના સમાચાર એ છે કે અત્યારે વિશ્વામિત્રીની જળ સપાટી છે તે ત્રેવીસ ફૂટ સુધી વહી રહી છે, પરંતુ જો આગામી સમયમાં જો આ જે ભયજનક સપાટીને પાર કરી તો ચોક્કસથી વડોદરા શહેરના નાગરિકો માટે ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય બની શકે છે.
જી જી, આભાર અલ્પેશ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.